તેને કહીએ જે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું જયન દાફડા અમદાવાદમાં આજે ફિલ્મ જેવા દ્રશ્ય સર્જાયા હતા ફિલ્મમાં જ્યારે આરોપીની પાછળ પોલીસ પડે ત્યારે પોલીસથી બચવા આવનો પ્રયોગ આરોપી કરતા હોય છે અને આવું જ કંઈક બન્યું હતું અમદાવાદમાં માહિતી પ્રમાણે અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ના અધિકારીઓ એક વોન્ટેડ આરોપીની ધરપકડ કરવા માટે શિવમ આવાસ યોજનાના ફ્લેટમાં પહોંચ્યા હતા જોકે પોલીસ આવી જવાની વાત આરોપીને ખબર પડી ગઈ અને ફ્લેટને તાળું મારી દીધું ને આરોપી બાલ્કનીમાં કૂદી ગયો હતો આ આરોપીનું નામ અભિષેક તોમર હોવાનું સામે આવી રહ્યું છે અને આ બાલ્કનીમાં કૂદી ગયા બાદ તેની પાસે કોઈ રસ્તો ન દેખાતા આરોપીએ પોલીસને ધમકી આપવાનું શરૂ કરી દીધું હતું ને આરોપીએ પોલીસને ધમકી આપતા જોવા મળ્યો કે તમે મારી ધરપકડ કરશો તો હું કૂદીને આત્મહત્યા કરી લઈશ સમગ્ર મામલાનો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ પણ થઈ રહ્યો છે नहीं सुनो मेरी बात सुनो मेर दरबारों की पहचान होती है पुलिस में बराबर दरबारों की पहचान होती है वो uh -huh. लोग तो पुलिस का चेक लगा के मेरे को ही फसाते थे, थे उल्टा uh -huh. मेरे को तो सुधर नहीं करता मेरे, मेरे को कुछ मतलब नहीं था करने का कोई मेरी बात सुन करता नहीं था मेरा मन नहीं होता था करने का पुलिस मेरी बात सुनो हम तो तुम मिले हो हमें कभी से हो कभी अरे मैं नहीं मिला पर मैं तो सुधर मैं तो कितने लोगों को बोला है तो दारू बेहतर धंधा करते मैंने उन लोग को भी बोला मैं पुलिस वालों को भी बोला है मेरे को हाजिर करो मेरे को हाजिर करो हम करते हाजिर ही नहीं करते जिम्मेदारी जिम्मेदारी अरे मेरे को मालूम है क्या होने वाला है होगा कुछ अरे मेरे को मालूम है मेरे साथ क्या होने वाला है तू आप तो वीडियो तो एक मिनट वीडियो बना लिया तूने अब करेंगे तो हमें क्या हमारे वर्दी हमें पसंद नहीं है क्या होने है मेरे को मालूम बहुत खराब होगा मेरे साथ होगा तुम लोग जानते हो जानते हो विष्णु उसको सामने भी नहीं आने दूंगा नहीं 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 मेरी बात सुन क्या बोला उसने क्या बोला उसने बोला वो मेरे नाखून खाद डालेगा मेरे पैर ऐसी मरी जाता हूँ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કૃષ્ણનગર વિસ્તારમાં નોંધાયેલા અપહરણના કેસમાં આરોપી અભિષેક તોમરને પકડવા માટે ઓઢવના શિવમ આવાસ યોજના ફ્લેટમાં પહોંચી હતી અને પોલીસને જોતા જ આરોપી ગેલેરીની બહાર ચડી ગયો હતો અને ધરપકડ કરશો તો હું કૂદીને આત્મહત્યા કરી દઈશ તેવી ધમકી પોલીસને આપી રહ્યો હતો આરોપી સામે અપરણ અને હુમલા જેવા અનેક કેસમાં તે વોન્ટેડ હતો અને આરોપીની આ હરકતથી તાત્કાલિક પોલીસે ફાયર વિભાગને જાણ કરી હતી અને ફાયર વિભાગના જવાનો પણ ત્યાં આવી પહોંચ્યા હતા જો કે કલાક